સુરત શહેરના કતારગામ અને મહિધરપુરામાં વહેલી સવારે લૂંટ થઈ. વહેલી સવારે આવતા પેસેન્જરોને રિક્ષામાં બેસાડી અવાવરું જગ્યાએ લઈ ધાક ધમકી કરીને લૂંટ ચલાવી. લૂંટને મામલે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી. રિક્ષામાં બેસાડી લોકોને લૂંટી લેતી હતી આ ગેંગ. ગેંગના મુખ્ય આરોપી ઇમરાન ઉર્ફે બીડી કામરેજનો સામે અગાઉ 27 ગુના નોંધાઈ ચૂક્યા છે. કતારગામ પોલીસે ગણતરીના કલાકોમાં ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા. સાથે સગીર વયનો કિશોર પણ છે. ઉધના ભાઠેનાનો અસલમ બોબડો સાથે નિઝામુદ્દીન શેખ એમ કુલ ચાર જણાને મહેન્દ્રપુરા પોલીસે ધરપકડ કરી. મહેન્દ્રપુરાના વિસ્તારમાં પકડાયેલા આરોપી પાસેથી સોનાનું બ્રેસલેટ, સોનાની કડી, ઘડિયાળ લઈને કુલ 1,48,000નો મુદ્દામાલ મહેન્દ્રપુરા પોલીસે કબજે કર્યો. જ્યારે કતારગામમાં થયેલા ચોરીમાં પર મહેન્દ્રપુરા પોલીસે રૂપિયા 4,000 રોકડા અને મોબાઈલ મળીને કુલ 9,000નો મુદ્દામાલ પોલીસે કબજે કરીને ગણતરીના કલાકોમાં ચારેય આરોપીને પકડીને જેલના હવાલે કર્યો. Bureau report, Daily India TV, Surat.
ગઈકાલે સુરત શહેરના ઝોન 3 વિસ્તારમાં બે પોલીસ સ્ટેશન કતારગામ અને મહિધરપુરા ખાતે આઈપીસી 392, 397, જીપી એક્ટ 135 મુજબ બે અલગ અલગ ગુના રજીસ્ટર થયેલા હતા. જેની એમઓ એ રીતની હતી કે જે અર્લી મોર્નિંગમાં રેલવે સ્ટેશન કે બસ સ્ટેશનથી જે મુસાફરો આવે, આ મુસાફરોને રિક્ષામાં બેસાડીને આગળ લઈ જઈ અવાવરું જગ્યાએ ઊભા રાખી અને એમને લૂંટી લેવામાં આવતા હતા. તો આવા બે ઇન્સિડન્ટ ગઈકાલે રાત્રે 2થી 4 વાગે અર્લી મોર્નિંગમાં બે ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા હતા. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ઇમિડિયેટ મહિધરપુરાની ડિસ્ટાફની ટીમ કામે લાગી અને ગણતરીના કલાકોની અંદર જ ચાર આરોપીઓને પકડી લીધેલા છે અને તેમની પાસેથી તમામ મુદ્દામાલ રિકવર કરેલો છે. જેની અંદર જે મેઇન મુખ્ય આરોપી છે ઇમરાન ઉર્ફે બીડી, જે કામરેજનો રહેવાસી છે, જે અગાઉ 27 વખત અલગ અલગ ગુનાઓમાં, આવા ગુનાઓમાં પકડાયેલો છે. તે સિવાય એક સગીર વયનો બાળક પણ છે. એ સિવાય ઉધના ભાઠેના વિસ્તારનો રહેવાસી અસલમ બોબડો અને બીજો એક નિઝામુદ્દીન શેખ, આમ કુલ ચાર ઈસમોને અટક કરેલા છે. એમાં જાણવા મળેલ છે તેમ બીજો એક અન્ય ઈસમ છે જે આરોપી, એ હાલમાં સલાબતપુરાની અંદર એરેસ્ટ કરેલો છે, જે અન્ય કોઈ લૂંટના ગુનાની અંદર પણ એ આરોપી છે. આમાં ચારે ચાર જે ગુનેગાર છે એ આ પ્રકારની કામગીરી કરવામાં માહેર છે અને મહિધરપુરાની પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને મુદ્દામાલ સાથે જબ્બે કરેલા છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. તે લોકોને રિમાન્ડ માંગવામાં આવશે અને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ તેમજ અન્ય કોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવા જો કોઈ ગુના બનેલા હશે તો એની તપાસ કરવામાં આવશે.
કઈ રીતના લૂંટને
આ લોકો પેસેન્જરને બેસાડતા, ઓલરેડી એમની ગેંગના જ માણસો રિક્ષામાં જોડે બેસી રહેતા હતા અને રિક્ષા આગળ લઈ જઈ અવાવરું જગ્યાએ ઊભા રાખીને ચપ્પુ બતાવીને એમની પાસે જે કંઈ મુદ્દામાલ હોય એ લોકો લઈ લેતા હતા. તો આ ગઈકાલે જે બે બનાવ બન્યા છે એમાં જે મહિધરપુરામાં દાખલ થયેલો છે એમાં સોનાની બુટ્ટી, એનું બ્રેસલેટ, એની ઘડિયાળ, રોકડ એમ કરીને 1,48,000નો મુદ્દામાલ એ લોકોએ લઈ લીધેલો હતો. અને કતારગામની અંદર એક મોબાઈલ અને 4,000 રૂપિયા એમ 9,000 રૂપિયાનો ગુનો ત્યાં દાખલ થયેલો છે. એટલે આ લોકો એકલ દોકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડી અવાવરું જગ્યાએ ઊભા રાખી અને ધાક ધમકી આપી, ચપ્પુ બતાવી અને પછી લૂંટી લેતા હતા. આ એ લોકોની એમો હતી.
સાહેબ, આ કઈ જે મહિધરપુરા વિસ્તારમાં જે લૂંટ કરવામાં આવી છે તેને ચપ્પુના ઘા પણ મારવામાં આવ્યા છે.
ચપ્પાનો ઘા નહીં, એટલે જ્યારે એને ગળે ચપ્પુ મૂકીને માગવામાં આવ્યો અને પ્રતિકાર કરતા એના પગ ઉપર એણે ઘસરકો મારેલો છે. એટલે એ લોકો ચપ્પુ જોડે રાખીને આ રીતે એ લોકો કામ કરતા. એટલે 392, 397 આઈપીસી મુજબ ગુનો દાખલ કરેલ છે.
સર, કતારગામ અને મહેદેવપુરા બંનેમાં આ જ આરોપી છે?
હા, બંનેની અંદર આરોપી છે અને કદાચ સલાબતપુરામાં પણ એક કદાચ ગુનો દાખલ થયો છે, જેની તપાસ ચાલુ છે. આભાર.